Gujarat State Body Buildings Association દ્વારા વિષ્ણુ ક્લાસીસ બે હજાર ચોવીસનું આયોજન વડોદરા ખાતે કરાયું હતું. ગુજરાત સ્ટેટ બોડી બિલ્ડિંગ્સ એસોસિએશન દ્વારા વિષ્ણુ ક્લાસીસ બે હજાર ચોવીસનું આયોજન વડોદરા ખાતે કરવામાં આવ્યું હતું. વિષ્ણુ ક્લાસીસ બે હજાર ચોવીસનું મધ્યવર્તી સ્કૂલ, ખંડેરાવ માર્કેટ પાસે, વડોદરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ બોડી બિલ્ડિંગમાં મોટી સંખ્યામાં ગુજરાતભરના બોડી બિલ્ડરોએ ભાગ લીધો હતો, જેમાં men's body building senior, men's physique senior, men's classic body building senior, men's body building junior, men's physique junior, men's body building અલગ અલગ રીતે સક્ષમ તેમજ મેન્સ બોડી બિલ્ડિંગ માસ્ટર કેટેગરીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિષ્ણુ ક્લાસીસ બે હજાર ચોવીસનું આયોજન ગુજરાત State Body Building Association Chirag Patel, General Secretary દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. જો કે વડોદરા ખાતે યોજાયેલ બોડી બિલ્ડિંગની માસ્ટર કેટેગરીમાં ભરૂચના રેમ્બો જીમના ઇરફાન મલિકે પણ ભાગ લીધો હતો. સ્પર્ધાના અંતમાં તેઓને બીજા નંબર પર વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આ યોજાયેલ બોડી બિલ્ડિંગમાં બીજા ક્રમ હાંસલ કરતા તેઓને એક ટ્રોફી, મેડલ, સર્ટિફિકેટ તેમજ જીમ બેગ અને પાવડરના ડબ્બા સાથે પ્રોત્સાહિત ઇનામ પણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના ટ્રેનરો તેમજ જીમ ઓર્ગેનાઇઝેશનમાં હર્ષની લાગણી વ્યાપી જવા પામી હતી. સાથે સાથે રેમ્બો જીમના સભ્યોએ પણ તેઓની જીતને આવકારી હતી. Report by Ketan Mehta, Bharuch.